બીપી, ડાયાબિટીસ એના તો ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં એટલા બધા પેશન્ટ છે. ચાર બહેનો એવી છે કે જેને બાળકો નહોતા થતા, પ્રેગ્નન્સી રહી ગઈ છે. પછી બોડી ઉતારવામાં તો બોડી ઉતારવામાં એમ કહેવાય કે આપણને યાદે નહીં હોય એટલા લોકોની બોડી ઉતારી છે.
ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના અનેક દર્દીઓ સાજા થયાના દાખલા, ગંભીર રોગ મટ્યાના અનેક દાખલા. કોઈપણ પ્રકારના ખર્ચા વગર, કોઈપણ ઓપરેશન કે દવા વગર, કોઈપણ ઇન્જેક્શન વગર પણ થઈ શકો છો સાજા.
અને પેટમાં દુખ્યા કરે, આ એનો રોગ. આ રોગ પાછળ એણે 30 વીઘા જમીન વેચી નાખી. એક જ ડૉક્ટરને અમદાવાદમાં 9 લાખ રૂપિયા આપ્યા એણે એક વર્ષમાં.
તો શું કામ ખર્ચા કરવા છે? વધારે રૂપિયા હોય તો મારા ટ્રસ્ટને આપો. ઘણા સારા કામ કરવા છે, રૂપિયાની જરૂર છે. બાકી રૂપિયા વિદેશીઓને આપણા પર આત્મઘાતી હમલા કરવા માટે ન આપો. હોસ્પિટલોને તેમના ટાર્ગેટ પૂરા કરવા માટે ન આપો. ભવિષ્યને બચાવો, કરીને જુઓ, પછી યોગ્ય લાગે તો અપનાવો.